હા બોલો.
રમણીકભાઈ, શૈલેષ બોલું.
હા ભાઈ.
એક ખેતીવાડી બાબતથી કામ હતું.
હમ પૂછો પૂછો પૂછો.
મારા ગઢાબા
હમ
ની ના ખાતે જમીન છે 5 વીઘા જેવું.
હમ
એટલે એમાં મારા પપ્પાની
હમ
બે ભાઈ ને એક બેન, ત્રણ થયા.
હમ
હવે એ જીવતા હતા, અત્યારે ઓફ થઈ ગયા છે.
માજી ઓફ થઈ ગયા.
આ માજી ઓફ થઈ ગયા એટલે અમારી ભેગા જ હતા.
હમ હમ હમ
એટલે એમાં અમારા ખાતે લેવામાં એક બેની હક જતો કરવો પડે, એક મારા કાકાનો, એક મારા ફઈનો.
એ સ્વૈચ્છિક હક તો કરે તો થઈ જાય. પેલા નામ ચડે ત્રણે ત્રણના.
હા,
પેલો તો આંબો બનશે માજીનો.
હમ
માજીના અન્ય કોઈ વારસદાર છે કે નથી કોઈ, બે ભાઈ ને એક બેન સિવાય?
ના, બીજું કોઈ નથી.
ઓકે, એટલે પેલા એક આંબો બનાવવાનો થાય. આંબો બનાવી અને બે ભાઈઓ અને એક એના દીકરી,
હમ હમ ને એમાં
એનું નામ ચડે અને પછી બે નામ કમી થાય, દીકરી અને કાકાના, ફઈના અને કાકાના.
એમાં એક બીજો પ્રશ્ન એક હતો. એમાં મારા બાપુજીના ખાતે મારા કાકાની જમીન છે 8 થી 10 વીઘા જેવી,
એ જુદો પ્રશ્ન છે કે આના ભેગો
આની ભેગો જ છે.
શું છે?
એટલે આવી બધી કઈ ખબર નહોતી, પણ
ફરીને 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 રિપીટ કરો, ફરીને રિપીટ કરો. એ કેસ એ જુદો સર્વે નંબર છે કે આ સર્વે નંબરની વાત કરો છો?
સર્વે નંબર જુદો છે.
હા, એમાં શું છે હવે? એ કયો જુદો કેસ જ થઈ ગયો કાયદાની દ્રષ્ટિએ. તમારા ફેમિલીમાં ભલે ભેગો હોય, ફેમિલીમાં ભલે ભેગો હોય, કાયદાની દ્રષ્ટિએ એન્ટ્રી પાડવાની દ્રષ્ટિએ જુદો કેસ થયો.
હા, એટલે એ લોકો, હા,
હવે પૂછો એમાં બીજા કેસને પૂછો.
એટલે એમાં હક જતો કરવા માટે મારા ફઈની જે આપણે જતો માટે સાઈનની કઈ જરૂર પડે ને એ અમે મગાવી હતી.
સહી નહીં, એફિડેવિટની જ જરૂર પડશે. ખાલી સહીથી નહીં હાલે. હવે ખાલી સહીથી નહીં હાલે, એફિડેવિટ જ કરવાનું રહેશે.
એફિડેવિટ
એફિડેવિટ વગર હક જતો નહીં થાય.
એને હરુભરું આવવું પડે.
હરુભરું આવવું પડે, નોટરી પાસે આવવું પડે,
હમ એ રીતનું તો અમે કાગળ મગાવ્યા હતા.
એમને હક જતો નહીં થાય.
તે મારા કાકાએ પાછું એવું કીધું કે કઈ નહીં, કે આપણે ખાતા ફેરવવાના છે ને હારે કરશું
ખાતા શું ફેરવવાના જી કયો હોય બીજો પ્રશ્ન.
ખાતા. એટલે મારા બાપુજીની ખાતે જમીન છે એ મારા કાકાના ખાતે કરવાનું, એટલે કે બે વસ્તુ આપણે હારે કરશું.
તો કાંઈ વાંધો નહીં, તો તમે બે હારે કરો.
એટલે હારે કરવામાં વાંધો કઈ નહોતો, રેડી જ હતું. પેલા મારા માજી જીવતા હતા ને ગૌડાબા, તો એ લોકો જરાય વ્યવહાર નહોતો, કઈ નહીં નહીં કે ને આપણે જીવાય હોય ને ઓલું.
હમ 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 હા હા, સમજી ગયો. હા.
એટલે એ બાબતથી ગઢા દાદાએ આ રીતે જમીન રાખેલી હતી ખાતે, જ્યાં સુધી છે ત્યાં સુધી રાખો, પછી ભાગ પાડ લઈએ.
હમ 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 બરોબર છે. હમ
એટલે અત્યારે પાછો વ્યવહાર ચોખ્ખો રેડી થઈ ગયો છે, કઈ વાંધોય નથી. પણ પાછળથી પછી હક જતો કરવામાં 90 દિવસનો સમય લે ને, કેટલો લે?
હમ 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 હા, નામ ચડ્યા પછી
હા, તો એટલા દિવસમાં આપણે એના ખાતે કરી દીધી, પછી પાછળથી એ લોકો જરાય આમ તેમ કર્યું તો આપણે એમાં નીકળી એક બી ન નીકળે, એટલા માટે હું પૂછવા ફોન કર્યો.
કાંઈ ન થાય. કાયદેસર રીતે કાંઈ ન થાય. કાયદેસર એનો અધિકાર ગણાય.
તો કદાચ ઓલું આપણે કાગળ આવે, અમે ખાતા ફેરવતો ને કાગળ આવ્યું હતું 30 દિવસ પછી, 90 દિવસ સુધીમાં તમે ગમે ત્યાં કરી શકો.
હા હા હા, 135 નોટિસ કહેવાય, 135 નોટિસ કહેવાય. કાંઈ ન થાય તમારાથી, એ હક માગે તો હક દેવો પડે, કાયદાની દ્રષ્ટિએ બોલું છું.
એટલે હક તો એના માટે તો જો પેલા અમે એને ખાતે કરી દીધી, ખાતે એટલે એને ખાતે કરવા દસ્તાવેજ જ કરવાનું થાય, વેચાણ દસ્તાવેજ. આમ તો લગભગ ભાઈના ખાતે ન જાય.
વેચાણ દસ્તાવેજ બરોબર છે. ન થાય, ન થાય, ન થાય, વેચાણ દસ્તાવેજ થાય.
એટલે કદાચ અત્યારે હાલો રેડી વ્યવહાર છે આપણે કરી દઈએ, પછી કદાચ 90 દિવસમાં તો 60-70 દિવસે પછી એને એમ કીધું કાગળ આવી ગયો હવે મારો હક નથી જતો કરવો, તો આપણે શું કરવી?
એક એગ્રીમેન્ટ લખાવો તમે, એફિડેવિટ કરીને એક વકીલ રાખો, એમાં એક એગ્રીમેન્ટ લખાય કે આપણી વચ્ચે આ રીતની સમજૂતી છે અને આ જમીન જે છે આના નામે છે અને આના નામે કરવાની છે અને આ જમીનમાંથી તમારે તેની સામે હક જતો કરવાનો છે અને બંને એન્ટ્રીઓ સાથે પાડવાની છે અને 135 ની નોટિસ વખતે કોઈ પ્રકારના વાંધા વચકા ઊભા કરવાના થતા નથી.
હમ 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 હમ
જો ઊભા કરશો તો એના માટે ફોજદારી રાહે અને દીવાની રાહે પગલાં લેવામાં આવશે.
હમ
આવું તમારે એક વકીલ પાસે લખાવવું પડે અને એમાં બંનેને સહી કરવાની, કાકાને તમારે.
હમ
એમાં કાકાને જરાક એવું લાગશે કે આને મારા ઉપર વિશ્વાસ નથી, એવું થશે, પણ કાયદાસરનો રસ્તો આ થયો.
હમ હમ
હમ હમ એવું થઈ શકે.
હમ વાંધો, એટલે મેં એટલા માટે ફોન કર્યો, મેં કદાચ આપણે હાલો આ બધું કરી નાખ્યું રેડી જ છે એમ, પાછળથી લોકોને જરાક આમ તેમ થયું જ નહીં.
કાંઈ વાંધો નહીં, એગ્રીમેન્ટ લખો, જે સમજૂતી હોય એનું એગ્રીમેન્ટ લખી નાખો. એગ્રીમેન્ટ લખ્યા પછી જ આ વિધિ કરવા જાઓ રેવન્યુની. હા, એટલે થોડુંક તમારું સ્ટેન્ડ ઊભું રહીએ, થોડુંક તમારું સ્ટેન્ડ ઊભું રહીએ.
નકર મારો પ્રશ્ન હજી,
હા,
નકર મારો પ્રશ્ન એવો હતો અત્યારે, મેં કીધું પેલા છે ને હક જતો થઈ જાય, ખાતે જમીન થઈ જાય, પછી હું તમારા ખાતે કરું.
હમ હમ
એ જે મારે કહેવાનું એનો બાકી હતું, કેવું હતું, પણ પછી નથી કહી ગયો.
એ તો માનવા જોઈએ ને, એ તો માનવા જોઈએ ને, માનવાય જોઈએ ને. જેમ તમને વિશ્વાસ નથી એમ એને વિશ્વાસ ન હોય એવું થાય ને.
એને તો જરા હશે જ નહીં, કારણ કે અત્યારે જો માજી ગયા પછી એકાબીજા બોલતા ને હોય છે, ત્યાં સુધી હારે ભેગા હતા ત્યાં સુધી કઈ કહેતા ન, કારણ કે એને ભેગા રાખવા પડતા.
હા, હું તમને એ જ કહું છું કે બંનેને વિશ્વાસનો પ્રશ્ન, બંનેને વિશ્વાસનો પ્રશ્ન હોય, અવિશ્વાસનો સંબંધો તૂટ્યા હોય ને પાછા ખાટા થયા ને પાછા મીઠા થાય ને, એટલે અંદરથી ખટાશ હોય, સમજ્યા?
હમ હમ
એટલે બંનેને એકબીજા પ્રત્યે શંકા કુશંકા હોય, એનો રસ્તો આ થાય, બંને લખાવી લ્યો એકબીજા સાથે એગ્રીમેન્ટ.
એટલે
હા, અને એમાં સમાજના બે સારા સાક્ષી જ રાખજો પાછા હારે, જેનો વજન પડતો હોય તમારા ઉપર ને એના ઉપર બેયનો.
એમાં ઈ જ વાંધો છે, સાક્ષીનો વજન અમારી ઉપર બધાયના પડે છે, કારણ કે મારા બાપા ક્યાંય બોલે નથી શકતા ને એને વજન પાડવા જાય છે ને તો એ આની પેલા એ માજી ભેગા થઈ એક દવાખાનું એવું મોટું આવ્યું હતું ને, તો એ લોકોને આપણે કીધું હોય તમે એને સમજાવી નથી શકતા, એ કે સમજે ને એને અમે સમજાવી, નથી સમજતા નથી સમજાવે, એટલે એ બધા સમજાવવા માંગતા.
હમ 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 કાંઈ વાંધો નહીં. તો પછી મેં તમને તો
એટલે હું પછી આ પ્રશ્ન આવ્યો, અત્યારે બધા હા પાડશે પછી છેલ્લે નીકળી જાય છે.
તમને મેં રસ્તો બતાવ્યો છે કે કાયદેસરનો રસ્તો લ્યો, વકીલમાં એગ્રીમેન્ટ લખાવો, બંને વિશ્વાસ રાખવાનો, બંને એગ્રીમેન્ટમાં સહયોગ કરવાની, બંનેની એગ્રીમેન્ટ માન્ય ગણાય, અને પછી બંને વિધિ હારે હારે જ કરવાની, આગળ પાછળ નહીં કરતા.
હમ હમ હમ
આમાં હક જતો કરવાની નોટિસ બને, એનો દસ્તાવેજ થાય, એની 135 ડી બળશે, પછી એગ્રીમેન્ટના આધારે તમે એની 135 ડી અટકાવી શકો.
હમ હમ
સમજાણું?
હમ 135 ગયું.
તમારું જે એગ્રીમેન્ટ હોય ને, તમે એને દસ્તાવેજ કરી દીધો હોય, કઈ પરબરું નામે નથી ચડી જતું. જેમ એની હક જતો કરવાની 135 ડી બને, એમ એને દસ્તાવેજથી 135 ડી બનશે. તમારામાં એ અટકાવે, તમારે એની અટકાવવાની રહે એગ્રીમેન્ટ રજૂ કરીને. સમજાઈ ગયું?
કદાચ આપણને તો 135 દિવસ સુધી ખબર નથી પડવાની આ લોકોએ અટકાવ્યું છે.
135 દિવસ નો હોય, 90 દિવસ હોય.
તો 90 દિવસ.
135 ડી કલમ નંબર છે, કાયદાની કલમ નંબર 135 ડી છે, દિવસ નથી, ડી.
હા, D D.
હા, 135 દિવસ નથી એ. હા, ખાલી 30 દિવસ જ જાય.
હમ હમ
કયો હવે બીજું?
બસ બીજું કઈ નહીં, કઈ નહીં.
મોટા ભાગે ખેડૂતો આવું સમજતા હોય છે કે 135 ડી ની નોટિસ બને.
હું
135 દિવસ નથી એ.
હમ હમ
હા, 135 ડી કલમ છે.
હા, તો કઈ વાંધો નહીં, ચાલો.
સમજાઈ ગયું બરાબર? એગ્રીમેન્ટ લખો બે જણા.
હા, સમજાય.
હા, એટલે એ તમારું અટકાવે, તમે એનું અટકાવી શકો.
હા, એગ્રીમેન્ટ રાખવાનું.
સમજાઈ ગયું છે? પણ એ બધા કેસ કબાડા બધું લાંબુ થાય, એટલે વિશ્વાસ એ મહત્વની વસ્તુ છે.
હા.
છતાંય ન થાય તો આ રસ્તો થયો. હા,
એટલે એમાં એવું અત્યારે વિશ્વાસ બધું થઈ જાય, પણ કદાચ પાછળથી આમ તેમ થયું ને તો પછી કઈ નહીં થાય.
કાંઈ કાંઈ તો બતાવ્યો ને મેં તમને રસ્તો બતાવી દીધો ને મેં તમને.
એટલે મેં તો પેલા મેં તમારા વીડિયો બધા હું સાંભળું છું, જોઉં છું, મને યાદ.
એગ્રીમેન્ટ કરી નાખો. હા, વકીલ રાખીને કરજો સારું એગ્રીમેન્ટ, અને બંને જણાએ જવાનું એની પાસે.
હા.
હા, એગ્રીમેન્ટ વખતે જવું જ પડે, એકબીજાને અંધારામાં નહીં રાખવાના.
હમ હા.
બેયને કહેવાનું કે તમારા મારી બેયની સેફટી માટે આમ કરીએ આપણે.
હમ
હા,
હા
બરાબર.
હા, તો કઈ નહીં, ચાલો.